લોકસભા ચૂંટણી ટાણે મંત્રીના સેક્રેટરીના નોકરને ત્યાંથી 30 કરોડની રોકડ પકડાતા ખળભળાટ. ઈડીએ ઝારખંડના રાંચીમાં અનેક સ્થળોએ દરોડા પાડ્યા હતા અને આ દરમિયાન રોકડ રૂપે મોટી રકમ જપ્ત કરી હતી. ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીરી આલમના અંગત સચિવ સંજીવ લાલના નોકરના ઘરેથી ઈડીએ આ જંગી રોકડ જપ્ત કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ રોકડ રૂપિયા 20થી 30 કરોડની વચ્ચે હોવાનો અંદાજ છે. હાલમાં નોટ ગણાવવાના મશીનો પણ મંગવાયા છે. ઈડીએ ફેબ્રુઆરી 2023માં ઝારખંડ ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર વિરેન્દ્ર કે રામની ધરપકડ કરી હતી. કેટલીક યોજનાઓના અમલીકરણમાં કથિત અનિયમિતતાઓને લગતા મની લોન્ડરિંગ કેસ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઈડીનું માનવું છે કે આ કાળા નાણાંનો એક ભાગ છે. થોડા દિવસ પહેલા જ જ્યારે પીએમ મોદી ઝારખંડમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે તેમણે ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો હતો અને આ કાર્યવાહીમાં તેમની રેલીના થોડા દિવસ બાદ થઈ છે, જેમાં મોટી રકમની રોકડ મળી આવી છે. આલમગીરી આલમપુર પાકુર વિધાનસભાના ચાર વખત કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા છે.